વાહ જીજે ટુ, વાહ જીજે.
બેટા આવો બહાર આવો, તમે તો જબર કરી મિલી છે.
હા, આ કોણમાં હોડતી હતી.
એ ગમ કશું કરવું નહીં, મહિનાથી વાય પડી રહ્યો, ખબર પડતી નહીં, પોતાના ઘેર જતો રહો. મારે કેવું પડે તમને?
હોતી ગયો, ખાવાનું હારું નથી બન્યું.
ખાવાનું તો કશું સારું વધનું નહીં. આ જમાઈ લેવા હજી તમે નહીં આયા તમને?
ના આવા આ નહીં, પેલો લફરો કર્યો ચીનો લેવા આવા.
એટલે પણ લફડો અડધો વખત તો તમારો છે ને, કઈ નહીં તો ચકદોલ ફેવડી કાઢું મુઈ નહીં.
ચકદરજી કના આવું હતું ત્રણ મહિનો એ ત્રણ વાર વાર થઈ ગયો કે તકવાય આવ્યો.
એટલે તમારે ફોન બંધ તો કરવો પડે કે જમાઈ એકલો કે બધું ના કરે, કરવું પડે તમારે થોડું કોઈ.
કારું પડે તે તમને ખબર છોડી હો ભરતી નહીં.
આ સોડી મહિનાથી તો હોય રાખી છે એટલે ખબર ના પડે. ફટાફટ તમે ઠેલો પોક કર હેડો, હું આવું હંગા તમારા.
તાન મહિનો રાખી બધું જી કાઢી પડે.
એ હું જોઉં છું જમાઈ જેવા બોલે છે, જમાઈની ચકદલ ફેવડું છું હું.
તાન લેડો ઈ કરા ચાલ લઈ લો.
ઠેલો લઈ લે, ઠેલો લઈ લે પેલા તું.
પેલી માં હાડી જો મેલી હે.
એટલે હાડી બાડી પછી લઈ લેજે, બે આપણું ઘર આમથી આમ કરી નાખી, હું ઠેકાણું કરે કે.
હા હેડો, હું તો આવ ના ઠેલો લઈને પાઈ જઉં તાન.
હા હેડો, ચાલો હેડો, પેલા આગળ હેડો, તમે આગળ હેડો.
લેડો.
જગા આમ લટાકી લટાકી ચાલુ જ છે આનું.
કુદરત તારા ખજાને ખોટ શું પડી, કુદરત તારા ખજાને ખોટ શું પડી, આવી કેવી મમી વેરા, આસુ ગયા ભવે મેરા, કરે રડી કારું બની કરે રડી.
બંધ બંધ થઈ જાવ મને હોય વાંકમાં નદી વહી જાય છે, દરિયો વહી જાય છે હમણાં.
એવું નહીં પછાજી, હવે મારે યાર એકલા જેવી જિંદગી જીવવાનું આવ્યું એકલા.
ભત્રીજો છે ને, ઓય ભત્રીજો ચો થયો?
ભત્રીજો હવારોનો જીવો છ વાગ્યાનો બધાનો બે હજારનું કહેવાય ગયો, હજી ઘેર આવ્યો નહીં વળી.
એનું ચાલુ થઈ ગયું ને એ આવે નહીં.
આપણને હું શું કહું છું, આવા પેલા મોદો પાણી જમ નહીં યાર.
હું એ મોતો તો કઈ ચોરી નથી થઈ કાલ રાતે?
હું વાત કરો છો યાર?
તો પોલીસ સ્ટેશન કેસ કરવા ગયો છે.
અહીંયા ના હોય યાર, ચોરી ના જાય.
ચોરી તો થઈ તમારે રાતના બસ દાદાજી બધા આ યાર કેસ કરવા ગયો મોદો. યાર કારુબા ભાઈ છે, આખો દાડો રો રો ના કરશો, મોદા પડશો. વાત કરો હોતે.
ઓ જમાઈ,
હા હા મહેમાન તમે છે ને આવો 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 આવો.
જમાઈ, તમે તો મહિના સુધી વળ્યા જ નહીં પાછા યાર.
આવો આવો
તમે વાર્યા નહીં, તમને ખબર છે
શું થયું? મુએ શું કર્યું? એટલે મારે ઓછું આવવાનું હોય, આ તમારા ભાઈ લડીને બે છે એટલે ખબર પડતી નહીં એવું વાત છે એવી.
આ રોવી શીખવામાં કોઈ દેખાય છે?
આવો આવો, પોણી પોણી પીવું છે?
આ પાણી પીધા જેવું હું રાખ્યું તમે વાંકાને, આમાં પગે ના મિલે તો આવું પડ્યું અમારે તો એ કરે કરીને કઈ બેસે છે એટલે એવું.
ચમ અહીંયા હું એવું કર્યું એવું?
અલ્યા તમારે બેટા આવજે.
આઈ હાય હું તો થાકી ગઈ, પેલો રિક્ષા વાળો છે રિક્ષા.
આ ચો અહીં આયો, આ તો મરી ગયો તો કાલ પમદાર.
એ હરખું બોલ ને કે ચકદો ફેવડી કાઢે તારી હમણાં.
બાપા, ઓલા સમજાઈ જજો ને કપડું તોડી નાખે.
લોચા મારે, લોચા
આ તું જો મહિનો જતી રહ્યો ને મૈયે નાસી તને.
તાના
મારે, જબરજસ્ત લોચા મારે.
મરી ગઈ તીન ચો અહીં આયા તમે ભાભી?
હું કે હો,
મરી ગયો તો પમદારે તો
આ હું વાત કરે હે યાર?
તું તો મળી નથી.
તારા બાપા મારી હું
આત્મા લાગે મન તો, આત્મા લાગે હ.
અલે હું સા સોરી, આ હું દાટી સતી એ હોય કણ.
અલ્યા ઓને મૂળી હઈ આવતી રહી મહિનો, એટલે ઓને મને મહી નાખી, બેસનું બેસનું બધું કરી નાખ્યું.
હા, બેસરી કઈ નાખ્યું
હા,
એવું જ છે.
પત્તાની મૂર્તિ તો.
હવે ખબર પડી.
હા ને એવું જ છે.
આજે બેસનું હતું, બેસનું.
અરે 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 અરે, પેલો ધોકો લાય, હા ધોકો લાય.
અમે તો એવું રોયા એવું રોયા ત્યાં કે નદીઓ વહી જઈ.
કોઈ કામ જમીન પાતાળ બધું એક થઈ ગયું.
અલે મને ઈ કેના આ બધા નાટક હુલ્યા કર્યો તમે લ્યા,
રોઈ રોઈને અડધા થઈ ગયા.
નાટક હનો કર્યા લ્યા.
ચોરી કરવા માટે.
હા સોરી, આવું થયું?
જો જો નાટક કરા. ઊભો થા, ઊભો થા.
હું કર્યું છે ઈ તો કેવું બધું અમને.
તો વાત જો ભરવી છે ને,
વપરાજો મને હફરી જ છે, બોલજે જો.
આ વાત ચેવી છે ખબર? ચાર અઠવાડિયા પહેલાની વાત છે. અહીંયા અરે કાળુભાવ કોઈ કે આ ભત્રીજાની કાકી મરી ગઈ છે અને પાછી ચોકન મરી, એના પિયોર જઈને મરી ગઈ છે.
હા, એવું કે છે?
એટલે લાકડો કરી દીધો, પત્તર પૂરી દીધો, બેસનું કરી દીધું, બધું પૂરું કરી દીધું.
અરે અરે, મને તો મહી નાખી જીવ તે જીવ.
અને અમે તો આટલે બેસનું હતું આજે તે ભાઈ ખાતર આવું પર.
અરે સોરી, તું કોઈ કરું છે કોની ચકદલ ફેવડું છું હું હાલ ના હાલ?
આ ખેલાડો જોકા જો પડી રહ્યો.
પણ મને કોઈ ખબર પડતી
તું કોઈ કરું છે ચકદલ ફેવડું અને હું?
ખેલાડો ઊભો થા, ઊભો થા, તારું નખો જાય. ઊભો થા, ઊભો થા, ઊભો કર લેવાનો.
અલે ઊભો કરા જો, હું ઊભો થાય તો ઊભી નહીં થાય.
ઊભો કર, ઊભો કર.
યાર, આમ ઊભા થો
આ હું લે કરી કરે.
સારું બીજો યાર, આવો મેં આવો. અરે હું એ તો કશું નહીં કર્યું યાર.
આવો હું છે કે છે?
પાગલ
મારે ચકદર ફેવડી નાખો, કવું કરો હો
અલે ચકદલ ફેવડું તું ઊભો નહીં રહેવાય તો કેવી વાત છે હવે?
તાના.
હાચું હાચું કદાચ જમાઈ આ જમાઈ જમાઈ કરો એમાં વધારે બોલો હો.
અરે એવામાં કેવું હતું ખબર છે? જો અમારે કાકા ભત્રીજો બે જણ હતા ને, ખાવાનું નતું ઘરમાં, અને જેવા પાવ લગનની સિઝન આવી, લુગડો લાવવાના પૈસા નતા.
જેવું.
એટલે મારા મગજમાં એક આઈડિયા આવ્યો કે જો મારું બૈરું છે ને એને પટાઈ ગાલું ને એમ કહી દઉં.
અરે અરે અરે, મને તો લોડી કરી નાખી.
આ હોના જેવો ભાભી મઈ ગાલા યાર તમારે.
કોને તો મુઠી મારી.
અલે તમારા પૈસા નતા તો મારા ઘેર આવીને રહેવું તું કે લ્યા?
તાના
પણ એવું નતું વાપરો તો ખરું. તે કીધું હું મને મહી નાખું, ભત્રીજા કહી દઉં, બધા કહીએ ઘેર જઈને, બરોબર?
હા હા,
કાકારું બારું બૈરું મરી ગયો, બધા હેડો ફટાફટ ઈવાના ઘેર હેડો, રોવા હેડો. કારું બા જોરદાર કે રોવે છે.
ના આવું રવા દઉં કઈ કે ઉપર.
એટલે બધો આવ્યો મારા ઘેર, ડોહા બોહા ડોહીઓ બોયો આવી અને ભત્રીજો તો ફટાફટ બધાના ઘેર જઈને ચોરી કરી આવ્યો.
હા હા, હા
અને બીજું કે મુકો બૈરું મરી જાય તો ખાવાનું તો આવશે કે બધાને ઘેરથી.
હા.
ચાર અઠવાડિયાથી હું ખાવાનું મોકલાવું છું.
અને ચોરી તો કઈ કરી બાબાને?
હા, ચોરી પેલા મોદાબાના ઘેર કરી છે.
અરે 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 અરે
અરે અરે
પૈ કેટલાની?
અરે અરે.
ડોહા, આનો ચોર.
બે લાખ, બે લાખ ની ચોરી કરી છે.
અરે અરે અરે, મારો હારો.
અહીંયા એવું નહીં યાર,
આ બા બધું તારા કારણે થયું.
એ કામ કર, તું હાય કુટી નાખ લે, ઓના નામની હાય કુટી નાખે.
પેલા મોદાને ખબર પડશે ને તો તારી ઠાઠરી બોધી ગાલ છે.
એ મારા બાપાએ મને ગોમના મનોખી
એમ તો કોઈ ના પહોંચી ગયું.
અલે મારું નામ હું લે લાહી?
હાગુ કર્યું તો મને ખબર ઓળી નથી.
અલે યાર હાચું કહું છું.
મારા બાપાએ મને
હા કા, અલે હાચું કહું છું. અને કોઈ જોઈન કઈ કીધું તું હકું કરવાનું કઈ ખાય એમનું નહીં કીધું કઈ.
ઈવાના મનથી આવ્યો યાર એ તો
વાંધી નહીં ફેરા ફરવા જો તાન તું કરતો તો ઓ આમ કરી લોબી દાઢારો તો મો
એ એવું ના કહે, હું મારી જિંદગીમાં દાઢી તો રાખતો નહીં,
દાઢીએ નહીં યાર ઈવન.
તાન
હું મારી જિંદગીમાં દાઢી રાખતો નહીં.
કેસાજી આનું કરો પરાવ,
અલે હું કરવાનું મને એમ કે છે લે.
પેલા એ હાથનો પારા લે.
માફ કરજો. ઓના હવે જેલમાં ઉઠાવો. પેલો મોદો એ જેલમાં જ છે.
તું કઈ વાત છે લે, હું તો સાચું કહું છું. આપણા ઘેર હેડ ઓનો જન્મ કાલ દે, ભત્રીજાને ચોથી હોગી લાવો, એના જન્મ કાલ દે લે.
ના ના, એક કામ કરો, અમે બે સુખ શાંતિ રહું, તમે હવે અમારા
હા હા, બરાબર.
ના,
ઘેર જતા રહો.
ના ના
ના ના ના ના, આ બે લાખ રૂપિયાની ચોરી કરી હું ચોર ના ઘેર આવું? મારા બાપનો ગોમમાં વસ્તી વાતો
પેલો ભત્રીજો
એ
કરે.
ચોરી
તારે
હું ચોર છું લી, હું ચોર છું.
તા તા હાલ હું કીધું બે લાખ ગોમના બે બે પેલા મોજા પાણી બે લાખ
ગોમના મોટા ચોર.
ના ના બચેગી બાંસુરી, ના બચેગી બાંસુરી, એવું ના.
રૂપિયા. હા, લે એ બાસોરી નહીં.
બાસુરી નહીં યાર.
જરા જેલમાં ગાલો લે, બીજી વાત જવા દે. પકડ લી હેડ જે ને જેલમાં.
હું કહું છું
ઓ તમારા જેલના હારિયા ગણવા પડશે.
ના અરે યાર, તમે આવું કરો છો યાર, મહેમાન તમે આવું કરો છો.
મારે ના ના હવે તું રોડેલો થઈ રે. હું કહું છું બાપા, પણ મને મય નાખી આ હું આજથી મારી છે, મારે તમારે ઘેવર છે એવું.
હા હોવા સાચી વાત છે. ઓનો રોડેલી કરી નાખીએ.
તાન તમે એકલા આમ બે લોટલા કરીને તમને ખવડાવે.
અહીંયા મને ચોર વાદીલી કરો, હું વાદીલો ના થઉં યાર.
એ જે જેલમાં ગાલવાનો છે ને.
તમારે તારે જેલના હારિયા ગણવાના છે.
હા હા, બે લાખ ચાલ જેલમાં આવ્યો લેડો.
હેડો હેડો.
અહીંયા રવા દ્યો, અહીંયા રવા દ્યો.
વાહ જીજે ટુ.